Guru Purnima જેવા પવિત્ર દિવસે આરએસએસ દ્વારા અનોખી રીતના પૂજા કરવામાં આવે છે. તે લોકો કોઈ ગુરુનો નહીં પરંતુ ભગવા રંગના ધ્વજની પૂજા કરવામાં આવે છે. આજે આપણે જાણીશું તેમની આ પરંપરા વિશે.
આરએસએસની શરૂઆત તો 1925માં થઈ હતી. આમ તો સમાજમાં જે ગુરુ પૂર્ણિમા ઉત્સવ છે એ લોકો પોતાના જે દૈહિક ગુરુઓ માનેલા હોય એ દૈહિક ગુરુને ત્યાં એની પાસે જાય છે, એને પ્રણામ નમસ્કાર કરીને ચાદર ચડાવે છે, તિલક વગેરે કરે છે. પરંતુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જે ગુરુ પૂર્ણિમા ઉત્સવ છે એ અનોખી રીતે મનાવવામાં આવે છે. સંઘમાં ગુરુ તરીકે કોઈ વ્યક્તિ નહીં પરંતુ ભગવા ધ્વજને ગુરુ માનવામાં આવેલા છે. આમ તો આપણા શાસ્ત્રોમાં એવું વર્ણન કરેલું છે ગુરુ કેવો હોવો જોઈએ, ગુરુના કેવા પ્રકારના ગુણ, કેવા પ્રકારનું આચરણ વગેરે હોવું જોઈએ. હવે કોઈ વ્યક્તિમાં આવા શાસ્ત્રમાં વર્ણેલા પ્રમાણે ગુરુના જે લક્ષણો છે એ એક જ વ્યક્તિમાં હોવાનું અશક્ય છે. એટલે વ્યક્તિ જો કોઈ સંઘ, કોઈ સંસ્થા કે કોઈ સમાજનો ગુરુ હોય તો એ વ્યક્તિ પોતાના વિચાર, મૂળ વિચારોથી ચલાયમાન થઈ શકે એમ છે. એટલે આવા પ્રકારની સંસ્થા કે કોઈ સમાજ એ અવળા માર્ગે પણ ચડી જવાની શક્યતા રહે છે. આવા બધા પ્રકારનો વિચાર કરીને સંઘમાં, આમ તો સંઘની શરૂઆત 1925માં થઈ અને 1927માં પ્રથમ ગુરુ પૂર્ણિમા ઉત્સવ મનાવવામાં આવેલો. ત્યારે સ્વયંસેવકોને કલ્પના હતી કે આપણા ગુરુ કોણ? તો આપણા ગુરુ આપણની શરૂઆત શાખાની શરૂઆત કરાવનાર ડૉક્ટર કેશવ બલિરામ હેડગેવાર ડૉક્ટર સાહેબ હશે. પરંતુ બધાની કલ્પના બહાર જ્યારે એકચ્યુઅલી પૂજા કરવાનું થયું ત્યારે ડૉક્ટર સાહેબે ભગવા ધ્વજનું પ્રસ્થાપન કર્યું અથવા તો સ્થાપન કર્યું અને એમની બધા સ્વયંસેવકો પાસે બધાની એના ગુરુ એટલે ભગવા ધ્વજનું પૂજન કરાવ્યું. અને પછી એમને કલ્પના પણ આપી કે શા માટે કોઈ વ્યક્તિ ની જગ્યાએ આપણે ભગવા ધ્વજને ગુરુ તરીકે સંઘમાં સ્થાન આપ્યું છે. તો એ ભગવો ધ્વજ છે એ આપણો પૌરાણિક ધ્વજ છે. એટલે યજુર્વેદ એમાં પણ એનો ઉલ્લેખ કરેલો છે. ભગવો ધ્વજ એ એક રીતે દ્રષ્ટિએ તો ભારતનો ઐતિહાસિક ધ્વજ છે અને ઇતિહાસની જે કંઈ ઘટના છે, વર્ષોથી જ્યારથી પણ આપણી સંસ્કૃતિનો વિકાસ થયો ત્યારે આપણી સંસ્કૃતિની ચડતી પડતીના કોઈ પણ ઘટનાઓ હશે, એ ઘટનાઓનો જો કોઈ મૂક સાક્ષી હોય તો એ પરમ પૂજ્ય ભગવા ધ્વજ છે.
એટલું જ નહીં, ભગવો ધ્વજ એ જે પ્રમાણેના ગુણો શાસ્ત્રોમાં, ગુરુના ગુણો શાસ્ત્રોમાં વર્ણવેલા છે, એ પ્રકારના જ ગુણો છે આ ભગવા ધ્વજમાં છે. એટલે કે ભગવો ધ્વજ એટલે ભગવા રંગનો આપણને જોઈએ તો આપણને એને સમર્પણનો ભાવ બતાવે છે, ત્યાર પછી ત્યાગનો ભાવ બતાવે છે. આ પ્રકારે ત્યાગ અને સમર્પણ, અથવા તો આમાં ભગવા રંગમાં એવું હોય છે કે ઉગતા સૂર્યની લાલિમા જેવો રંગ, એટલે ઉગતો સૂર્ય એ અંધકારનો નાશ અને જ્ઞાનરૂપી પ્રકાશનો ફેલાવો એનું પ્રતીક છે.